નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું કિરણ નજકરે. મહત્વના સમાચાર પર તો બનાસકાંઠાની વીજ બનાસકાંઠાના કાંકરેજમાં વિદ્યુત બોર્ડની બેદરકારી સામે આવી છે. શંકરપુરા ફીડરમાં બેદરકારી સામે આવી છે. બનાસકાંઠાના કાંકરેજમાં વિદ્યુત બોર્ડની બેદરકારી, જેમાં રાતના સમયે જીવતો વીજ વાયર તૂટ્યો. વિદ્યુત બોર્ડ દ્વારા તાત્કાલિક ઝાડ કટિંગની માંગ. ખેડૂતના ખેતરમાં વીજ પોલથી ભયનો માહોલ, તો યુજીવીસીએલ દ્વારા તાત્કાલિક કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. બનાસકાંઠાના કાંકરેજમાં વિદ્યુત બોર્ડની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં શંકરપુરા ફીડરમાં બેદરકારી સામે આવતા રાતના સમયે જીવતો વીજ વાયર તૂટી પડ્યો હતો. વિદ્યુત બોર્ડ દ્વારા તાત્કાલિક ઝાડ કટિંગની માંગ કરાઈ છે. ખેડૂતના ખેતરના વીજપોલ ભયનો માહોલ છે. યુજીવીસીએલ દ્વારા તાત્કાલિક કાર્યવાહીની માંગ. વિદ્યુત બોર્ડ દ્વારા તાત્કાલિક ઝાડ કટિંગની માંગ કરાઈ છે. ખેડૂતના ખેતરમાં વીજપોલથી ભયનો માહોલ, યુજીવીસીએલ દ્વારા તાત્કાલિક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
ખેતરમાં આ ધોબલાની અરજીઓ મેં ત્રણ આલેલ છે, છતાં કોઈ આવ્યું નથી. અને અમારે બાળ બચ્ચાને ખેતરમાં કામ કરતા હોય અને કોઈ આવવાનું જોખમ કોણ વજે છે? બોર્ડ લઈ શકશે? તથા ઝાડ કટિંગ કોઈ કરતું નથી, ઝાડે અંદર પેહી જશે વાયરમાં. પછી આ કાલે રાતે આ વાયર તૂટ્યો એ હજી પણ બોર્ડવાળા કોઈ હમું કરવા આવ્યા નથી. આ જવાબદારી બધી કોની હોય? બોર્ડની હોય કે અમારી હોય? અમરતભાઈ બળવંતભાઈના ખેતરમાં આ ધોબલાની અરજીઓ મેં ત્રણ આલેલ છે, છતાં કોઈ આવ્યું નથી. અને અમારે બાળ બચ્ચાને ખેતરમાં કામ કરતા હોય અને કોઈ આવવાનું જોખમ કોણ વજે છે? બોર્ડ લઈ શકશે? તથા ઝાડ કટિંગ કોઈ કરતું નથી, ઝાડે અંદર પેહી જશે વાયરમાં. પછી આ કાલે રાતે આ વાયર તૂટ્યો એ હજી પણ બોર્ડવાળા કોઈ હમું કરવા આવ્યા નથી. આ જવાબદારી બધી કોની હોય?